નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતી કલા જગતમાંથી વધુ એક માઠી ખબર આવી છે. પોતાની કળાથી આગવી ઓળખ મેળવનાર ગુજરાતના તબલા પ્લેયર ઉસ્તાદ શબ્બીર મીરનું અવસાન થતા કલા જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું કહેવાય છે. પવિત્ર શ્રાવણ મહિનામાં ગુજરાત માટે આ ખૂબ શોકની ખબર છે. ઉસ્તાદ શબ્બીર મીરે નારાયણ સ્વામી, લક્ષ્મણ બાપુ સહિતના નામી અનામી કલાકારો સાથે સ્ટેજ ગજવ્યું હતું. તેઓ સ્ટેજ પ્રોગ્રામ અને ડાયરાના તબલામાં પણ બેતાજ બાદશાહ ગણાતા હતા. તેમના તબલા સાંભળવા પણ એક લહાવો હતો. તેમના પ્રોગ્રામમાંથી દર્શકોને ઉઠવાનું મન ન થાય તેવી તેમની પ્રતિભા હતી. એક રીતે તેઓ તબલાનો પ્રાણ હતા. ઉસ્તાદ શબ્બીર મીરના અવસાનના સમાચાર મળતા ગુજરાતના નાના મોટા કલાકારોએ શોકની લાગણી વ્યક્ત કરી હતી. કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, હેમંત ચૌહાણ, ગમન સાંથલ સહિતના અનેક કલાકારોએ શોકની લાગણી વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. પોતાના સોશિયલ મીડિયાની ડીપીમાં પણ ઉસ્તાદની તસવીર શેર કરી હતી.